Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 8 ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7,500 મણથી લઈને 8,000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા બાપુ, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 48, 1448 બાપુ.
પાતળી ગામ છે, ઉતારાવાળો કપા છે.
ભાઈ, 48, કાથલી ગામ.
48 રહી ગયું મારે.
1448 કરજો ભાઈ. એમાં કિશન.
કિશન એક જ ધણી, એક જ ધણી.
1400.
આને નાખી દે ને.
1448 રૂપિયા સુપરમાં લેનાર રવિ.
જવા દો. આ ચેતન એક નંબર માં જ ને.
1400
ચેતન, હા પાછા.
1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12.
લાઈને એટલે બીજા વાહનમાં આવ્યું છે.
1412 થયા.
હમણાં હું જાઉં છું.
1412. રવિ.
અને આખામાં લખી
1412 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર રવિ.
ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
1400 રૂપિયા પેલું ભાઈ, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 29 રૂપિયા.
શેઠ 45થી લગાવીને 65
રવિ.
એક નંબર માં
ઉતારા વાળાને એક્સ્ટ્રા ઓર્ડિનરી.
1429 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર રવિ.
હા, તે હાલ નાખી દેવો 29 હારો.
અરે 29 ને 30.
હરીભાઈ, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52,
51, 55, 55 રૂપિયા
હાલે ચેતન.
53, 54, 57, 58, 57 બાપુ, 57 રૂપિયા.
હા, છે ઓછું સમજ્યા.
1457.
1457 ફૂલ ઉતારા વાળો છે.
રવિ.
1457 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
આવડું આ 1400 રૂપિયા. 1400 પાકા.
વાવડી વાવડી.
ખડવાવડી 1400 રૂપિયા. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 19, 19, 19 રૂપિયા. 20, 21, 22, 23, 24, 25, 24. પ્રતાપ બાપુ 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31, 32.
જવા દે.
હવે જો 32 થયા.
હાલો હાલો.
ખડવાવડી, ખડવાવડી 32, 33 ચેતન, 34, 35, 36, 37, 36, 37, 38, 39, 40, 39.
37. મારે છોકરા એક નંબર
રવિ.
હાલો વિનુભાઈ ખીમજીભાઈ ડોડિયાળા
1439 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
35.
આજ તે સુપર નબળું નો વાંધો નહીં સાહેબ, સુપર બનાવે પૂછી કે.
હાલો ડોડિયાળા ગામ.
હા, કીધું અમે ભલે દીધા છે,
આ કયું ગામ છે?
35, 35. હાલો
આપણે સેવા
ડોડિયાળા છે, ડોડિયાળા.
ડોડિયાળાના 35, 1400 ને ઉતારા વાળો 35, 35 પાકા.
હાલ ઉતારા વાળું આવશે.
કેવો નો છે.
35 બાપુ,
અરે ચેતન ને ગમકાવ્યો એ કે તું નોકરી કરે છે તારો આવો કપ્પા મોકલા હારો કે તો શેઠ ને બનાવ.
35 બાપુ, 35,
મેં કીધું હારો બનાવ.
35 બાપુ, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 50.
જવા દેજે ચેતન.
શ્યામ.
આપણે જે છોકરા ભણે છે ગવર્મેન્ટ ફી ભરશે તો વાંધો નહીં.
1450 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
1411.
એ તો એને કહી દીધું તો સાહેબ તમે ભેગા થઈ જાઓ બાપુ.
1411.
મારે હું લેવા ભેગું રહેવું જોઈએ? હું કઈ
એમ નહીં, તમને હું ફોટો મોકલીશ ક્યાં ખાલી છે પછી એટલો જ ભરાવો છે ને મારે.
11, 11, 1411.
કુમડાનો ન મોકલતા.
અરે આખે આખા ખટારાનો મોકલું ભલા મને.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29, 30 બાપુ, 31, 32, 33, 34, 33, 34, 35, 36, 37, 36. જોઈ લો બાપુ.
પણ હારો રોજ નહીં આવો, પછી જ કહેવાનું રોજ નહીં આવો.
બાપા હારો. 36 રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
1436 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર રવિ.
કાંઈ કાંઈ વાંધો નહીં, હોટલ દેખાય એમ છે ને વાંધો નહીં.
1380. હાલ પેલા 1380. 1350 બાપુ ઈતરિયાના 1350 જીને જાહે 50, 55, 60, 65, 70, 75, 80, 81, 82, 83, 84, 86, 88, 90, 92, 93, 94, 95, 93.
હાલો શેઠ.
ઈતરિયા ગામ 94, 95, 96, 97, 98, 99, 98, 98.
એક જ એક જ. 1400 કરી નાખો ભાઈ.
1400 રૂપિયા કરીને કરજો ભાઈ એમાં. શ્યામ.
રવા દો સત્યવિજયજીને. હાલો.
1400 રૂપિયા પૂરા મીડિયમમાં લેનાર શ્યામ.
હા, 1350 50. હાલો બાપુ 1350.
હા હા, તો બોલાવણ નકા તો હું તને ખબર ને મારી.
બાઉલી બાપુ, પ્રતાપ બાપુ, ભૈલુભાઈ 1350.
સાહેબ મને એમ કહો છે બચ્ચા હસી ગાજી થઈ ગયા પછી.
ઈતરિયા અલા આકડિયા ત્યાં પાકા ભૈલું ભાઈ 52, 53, 54, 55, 56, 58, 61, 62, 63, 64, 65, 66, 68, 2.5, 13 ને 2.5, 70, 71, 72, 73, 74, 75, 73, 73 રૂપિયા શ્યામ.
1373 રૂપિયા નબળો કપાસ લેનાર શ્યામ.
40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 51 રૂપિયા, 52 ચેતન, 52 ભૈલુભાઈ. હા, જોઈ લો, જોઈ લો, 52 થયા.
એક જ દારૂ નીકળશે બધા. એક જ દારૂ એમાં.
એમાં કપાહારો 52, 53, 54, 55, 54 કરો ભાઈ રવિ.
એક નંબર ગયો ભાઈ.
હાલો, આ ગાહડીનું શું છે ભાઈ?
1454 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હાલો કરતો બાપુ,
હું બહુ બુદ્ધિ નો મારું.
1400 પાકા બાપુ.
બુદ્ધિ મારું.
ભૈલુભાઈ, 1400 ખરા, 1400 ખરા થયા હે.
હા ભાણા ભાઈ, રામ રામ. આ આવડું આ ખાલી એટલું જ.
રામ રામ.
એ નહીં, છ બારી આમ નોખી પાડી દીધી છે એટલે ગોખલા.
કયું ગામ? 1411.
11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 33 ચેતનભાઈ, 35, 36, 37, 38, 39, 38 રૂપિયા બાપુ. 38 કરી દેજો ભાઈ એમાં શ્યામ.
આમાં નંબર કયો કરવાનો?
1438 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર શ્યામ.
1400 પાકા હરીભાઈ રાયકા. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
સત્તર ભારી એ બાપુ.
લીલાપુર ગામ.
લીલાપુર ગામ આવે. એક જ ધારી આવે હતરે
26,
મારા જ છે.
હતર.
30, 31, 32, 33, 34, 35, 36, 33, 34, 35, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 40, 40,
જોજે, જવા દે. 35.
હા
41, 42,
મારા જ છે.
બાપુ છે હજી.
43, 44, 45, 46, 47, 48, 49, 48. બાપુ, લીલાપુર ગામ 17 ભારી 48 રૂપિયા થયા.
લીલાપુર ગામ આવે હતર ભારી.
જોઈ લો, 48 કપાહારો કામ 48,
રૂપિયો મારશો, રૂપિયો મારશો, રૂપિયો મારશો બાપુ, તમે મારશો.
ના, માને જ મારવો.
48 રૂપિયા.
નો મારો.
ઓક મારે હરીફાઈ 48 રૂપિયા, 49, 50, 51, 50 રૂપિયા, 1450.
હા ભાઈ.
આવો જો આવો.
તેને
1450 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1370 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.